સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો વિભાગ એ, અને વિભાગ એ ની અંદર અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્ન નંબર 17. હવે પ્રશ્ન નંબર 17 પહેલાના કોઈ પણ પ્રશ્ન તમે જોવા માંગતા હો, હવે ગણિતના પ્રશ્ન હોય કે આ અસાઇનમેન્ટના કોઈ પણ પ્રશ્ન જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં ધોરણ 10 ગણિત ગાલા અસાઇનમેન્ટ 2026 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જાશો એટલે એ પ્લેલિસ્ટની અંદર આના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્ન નંબર 17, કે જેમાં મને એવું કીધું છે કે જો કોઈ સમાંતર શ્રેણી માટે A25 minus A15 બરાબર 24 હોય તો તેનો સામાન્ય તફાવત ડી શોધો. તો સૌપ્રથમ તો જે મને અહીંયા માહિતી આપેલી છે એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને માહિતી આપેલી છે. હવે પેલા તો A25, એટલે જો તમારે 25મું પદ શોધવું હોય તો એના માટે સૂત્ર શું થાય? તો કે એ પ્લસ 24 ડી. આવું આપણે સૂત્ર હતું કે ભાઈ 25મું પદ શોધવું હોય તો જેટલામું પદ શોધવું હોય એના કરતા એક ઓછો ડી આવે. તો 25મું પદ શોધવું તો એની જગ્યાએ હું શું લખી શકું? તો કે એ પ્લસ 24 ડી. અહીં માઇનસ આપ્યું એટલે કરું છું માઇનસ, અને આને છે ને કૌંસમાં મૂકીશ. ખાસ યાદ રાખજો, જો અહીંયા તમે કૌંસ નહીં કરો તો બહુ મોટી તમારાથી ભૂલ થશે ને જવાબ સાચો આવશે નહીં. તો અહીંયા કેટલા આપેલા છે? એ 15. હવે એ 15 ની જગ્યાએ હું શું લખી શકું? તો કે જો મારે 15મું પદ શોધવું હોય તો એના માટે સૂત્ર થાય એ પ્લસ 14 ડી, કેમ કે જેટલામું પદ શોધવું હોય એના કરતા એક ઓછો ડી આવે. અને બરાબર કેટલા આપ્યા છે? 24, એટલે બરાબર મૂકી દઉં છું 24. આ પેલું પદ હતું ને એને એમને મૂકી દઉં એ પ્લસ 24 ડી. હવે અહીંયા કૌંસ છૂટો પાડું. જ્યારે કૌંસ છૂટો પાડું ત્યારે અંદરની નિશાની બદલી જશે, અથવા એવું કઈ ના યાદ આવતું હોય તો માઇનસની નિશાની એ સાથે ગુણાશે એટલે એ પણ માઇનસ થઈ જશે, અને 14 ડી સાથે ગુણાશે એટલે 14 ડી એ કેવા થઈ જશે? માઇનસ. એટલે આ એ કેવા થઈ ગયા? માઇનસ એ, અને 14 ડી એ કેવા થઈ ગયા? તો કે માઇનસ 14 ડી, અને બરાબર કેટલા આપ્યા છે? 24. હવે જોઈએ તો આ પ્લસ એ અને માઇનસ એ આ બે શું થઈ ગયા? ઉડી ગયા. એટલે વધે છે શું? તો કે અહીંયા વધે છે 24 ડી અને માઇનસ અહીંયા કેટલા વધે છે? 14 ડી, અને બરાબર કેટલા આવશે? 24.
આનું સાદું રૂપ આપી તો 24 માંથી 14 જાય એટલે કેટલા વધશે? 10 ડી, અને બરાબર કેટલા આવે છે? 24. 10 આ બાજુ ગુણાકારમાં છે, બરાબર ની આ બાજુ આવે તો ભાગાકારમાં. એટલે ડી બરાબર શું થશે? તો કે 24 ભાગ્યા 10. એટલે ડી બરાબર આપણે જોઈએ, જો 24 ને તમે 10 વડે ભાગો તો કેટલા થશે? તો કે એક 0 છે એટલે એક પોઈન્ટ આગળ આવશે, એટલે અહીંયા કેટલા આવશે? 2.4. એટલે ડી બરાબર આપણે 2.4 મળે છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 18, કે જેની રકમમાં મને કંઈક આવું કીધું છે કે ચક્રીય ચતુષ્કોણ ABCD માં. હવે ચક્રીય ચતુષ્કોણનો મતલબ શું થાય? તો કે એક વર્તુળ હોય ને એની અંદર કોઈ પણ ચાર બિંદુઓ, ધારો કે તમે સમજી લો કે આ રીતનું એક વર્તુળ છે અને એમાં એક બિંદુ અહીંયા છે, બીજું બિંદુ અહીંયા છે, ત્રીજું બિંદુ અહીંયા અને ચોથું બિંદુ અહીંયા, અને આને જોડી અને જો કોઈ હું આવી રીતનો ચતુષ્કોણ બનાવતો હોઉં, એટલે વર્તુળના શિરોબિંદુ ઉપરથી જો કોઈ પણ ચતુષ્કોણ બનાવેલો હોય, આવા ચતુષ્કોણને ચક્રીય ચતુષ્કોણ કહેવાય. અને આમાં એવું કીધું છે કે ચક્રીય ચતુષ્કોણ ABCD માં 5A બરાબર 7C હોય તો ખૂણો એ શોધો. હવે જો ચક્રીય ચતુષ્કોણનો છે ને એક નિયમ છે, એનો નિયમ શું છે? પેલા તો અહીં લખી નાખો, આ એ, આ બી, આ સી અને આ ડી. હવે આપણે આપેલું શું છે? તો કે 5A અને 7C, એટલે આ એ અને સી આ બે સામસામેના ખૂણા આપેલા છે. અને ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણા છે ને પૂરક હોય. હવે સામસામેના ખૂણા પૂરક હોય એટલે એનો મતલબ એમ કે બે ખૂણાનો સરવાળો કરો ને તો આપણે કેટલો જોવા મળશે? 180 જોવા મળે છે. તો કંઈક આ પ્રકારની રકમ આપેલી છે અને એની અંદર એ ખૂણો મારે શોધવો છે. હવે કોઈ પણ ખૂણો આપણે શોધવો હોય એના સિવાયનો ખૂણો છે ને એને આપણે સૂત્રનો કર્તા બનાવી શકીએ. એટલે આપણે શું કરવાનું છે? હું અહીંયા એવું કરું છું, ધારો કે સી ને સૂત્રનો કર્તા બનાવવો મારે, સી ને સૂત્રનો કર્તા બનાવવો તો 7 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. એટલે શું થશે? તો કે 5 ના છેદમાં 7 પછી ખૂણો એ બરાબર હું શું લખી શકું? ખૂણો સી. હવે આપણે ખબર છે કે ચક્રીય ચતુષ્કોણ છે એમાં સામસામેના ખૂણાઓનો સરવાળો કેટલો થાય? 180. હવે સામસામેના ખૂણા એટલે હું અહીંયા કહું, અહીંયા હું પેલા લખી નાખું કે ચક્રીય ચતુષ્કોણ હોવાથી. હવે ચક્રીય ચતુષ્કોણ છે એટલે હું શું લખી શકું? ખૂણો એ પ્લસ ખૂણો સી બરાબર કેટલા લખી શકું? 180. તો જો અહીંયા આપેલો છે ખૂણો એ, એટલે ત્યાં તો હું લખી નાખું ખૂણો એ પ્લસ ખૂણો સી. જ્યાં ખૂણો સી લખેલો હોય ત્યાં હું શું લખી શકું? તો કે 5 ના છેદમાં 7 ખૂણો એ અને બરાબર કેટલા લખી નાખું? 180. એ હતો ત્યાં તો મેં એ જ રાખ્યો છે, પણ સી ની જગ્યાએ હું શું લખી શકું? જો એ ના ફોર્મેટમાં લખવું હોય તો 5 ના છેદમાં 7 ખૂણો એ. હવે આનું જો મારે સાદું રૂપ આપવું હોય તો ડાયરેક્ટ હું આનો સરવાળો કરી શકતો નથી. તો સરવાળો કરવા માટે મારે શું કરવું પડે? છેદ સરખો કરવો પડે. અને છેદ સરખો કરવા માટે 7 નો ગુણાકાર કેની સાથે થશે? એ સાથે. એટલે કંઈક આવું આવશે, 7.
ખૂણો એ પ્લસ 5 ખૂણો એ એના છેદમાં આવશે 7 અને બરાબર કેટલા આવશે? 180. હવે જો આનું સાદુરૂપ આપું તો આ 7 વખત ખૂણો એ હતો ને 5 વખત ખૂણો એ, આ બેનો સરવાળો કરું તો કેટલા થશે? તો કે 12 વખત ખૂણો એ એના છેદમાં આવશે 7 અને બરાબર કેટલા આવે? 180. હવે 7 આ બાજુ કેવા છે? તો કે ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં, એટલે કે આવું જોવા મળે 12 ખૂણો એ બરાબર 180 ગુણ્યા કેટલા આવે છે? 7. હવે આ 12 આ બાજુ ગુણાકારમાં છે, બરાબર ને આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે થશે ખૂણો એ બરાબર 180 ગુણ્યા 7 અને એના છેદમાં કેટલા આવશે? 12. હવે આપણે શું કરવાનું છે? તો કે આમાં છેદ ઉડાડવાનો છે. હવે જો છેદ ઉડાડવા હોય તો હું કંઈક આવી રીતનું કરી શકું, 6 દુ 12 અને 90 દુ કેટલા થાય? 180. હવે આપણી પાસે કેટલા વધ્યા? અહીંયા 6 વધ્યા. 90 ના અડધા કરીએ તો થશે 45 અને 6 ના અડધા કરીએ તો કેટલા આવશે? 3. એટલે ખૂણો એ બરાબર અહીંયા મારી પાસે વધે છે 45 ગુણ્યા 7 અને એના છેદમાં કેટલા આવે છે? 3. હવે જો આનો આપણે સાદુરૂપ આપીએ તો 15 તેરી કેટલા થાય? 45. એટલે અહીંયા જો આપણે જોઈએ તો ખૂણો એ બરાબર 15 ગુણ્યા કેટલા વધે છે? 7. તો અહીંયા જો આપણે જોઈએ તો ખૂણો એ બરાબર 15 સત્તા કેટલા થાય? 105. એટલે આપણે અહીંયા ખૂણો કેટલો એ બરાબર કેટલા જોવા મળશે? 105 અંશ જોવા મળે છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 19 કે જેમાં એવું કીધું જો P of A બરાબર 8 ના છેદમાં 9 હોય તો P of A બાર શોધો. હવે જો આની કિંમત આપણે શોધવી હોય તો આપણે એનું એક સૂત્ર છે. સૂત્ર સંભાવનાનું શું છે? તો કે P of A plus P of A bar બરાબર શું થાય? 1. હવે મારે P of A બાર શોધવું છે એટલે P of A ની કિંમત કેટલી આપી? તો કે 8 ના છેદમાં 9. એટલે જ્યાં P of A આપ્યું ત્યાં હું શું મૂકીશ? 8 ના છેદમાં 9 પ્લસ અહીંયા કેટલા છે? P of A બાર અને બરાબર કેટલા થશે? 1. હવે આ આખે આખું પદ આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ આવે તો કેવું થઈ જાય? માઇનસ. એટલે કંઈક આવું જોવા મળે કે P of A બાર બરાબર 1 માઇનસ 8 ના છેદમાં 9. હવે આનું આગળ સાદું રૂપ આપવું હોય તો ડાયરેક્ટ બાદબાકી કરી શકાતી નથી. તો બાદબાકી કરવા માટે આપણે શું કરવું પડે? તો કે છેદ સરખો કરવો પડે. અને છેદ સરખો કરવા માટે 9 નો ગુણાકાર કેની સાથે થશે? 1 સાથે. તો 9 નો ગુણાકાર 1 સાથે કરીશ એટલે શું જોવા મળે? તો કે અહીંયા લખેલું હતું P of A બાર બરાબર 9 નો 1 સાથે થાય તો 9 એકુ 9 માઇનસ અહીંયા કેટલા આપ્યા છે? 8 અને આખાના છેદમાં પાછા કેટલા આવશે? 9. એટલે P of A બાર બરાબર જો હું અહીંયા લખું તો 9 માંથી 8 જાય તો કેટલા વધે? 1 અને એના છેદમાં 9. એટલે P of A બાર બરાબર મને કેટલા જોવા મળે? 1 ના છેદમાં 9.
તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 20, કે જેમાં એવું કીધું નીચે આપેલી માહિતીનો મધ્યસ્થ વર્ગ શોધો અને નીચે તમને એક કોષ્ટક આપેલું છે. તો સૌપ્રથમ જે અહીંયા કોષ્ટક આપેલું છે ને એ કોષ્ટક હું અહીં દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારનું મને કોષ્ટક આપેલું છે. તો સૌપ્રથમ મારે આમાં શું કરવું પડશે કે આની કુલ આવૃત્તિ શોધવી પડશે. કુલ આવૃત્તિ n બરાબર કેટલા થાય ને શોધવા પડે. હવે એનું જો આપણે સાદું રૂપ આપીએ તો 8 ને 2 કેટલા થાય? 10, અને 7 ને 3 કેટલા થાય? 10. તો 10 ને 10 કેટલા થઈ ગયા? 20, અને અહીંયા 0. 20 નો હું અહીંયા મૂકું 0 અને વધી પડી 2. હવે 2 ને 1 3, 4, 5, 6, 7 અને 8. એટલે આપણે n બરાબર કેટલા જોવા મળે છે? 80 જોવા મળે છે. ત્યારબાદ આપણે શું કરવું પડે? તો કે સંચય આવૃત્તિ CF શોધવી પડે. હવે સંચય આવૃત્તિ કેમ શોધાય? તો કે પેલું પદ એમને રાખવાનું. હવે પેલું પદ 12 છે એટલે હું અહીંયા મૂકું 12. ત્યારબાદ હવે 12 નો 18 નો આ બે નો સરવાળો. હવે 8 ને 2 કેટલા થાય? 10 નો 0 વધી પડી 1. આ 1 ને 1 2 અને 1 વધી હતા એટલે અહીંયા કેટલા આવશે? 30. હવે આ 0 નો 0 સાથે સરવાળો થાય એટલે 0. 3 ને 2 કેટલા થઈ જશે? 5. હવે 0 પ્લસ 7 એટલે અહીંયા આવશે 7 અને 5 ને 1 કેટલા થઈ જાય? 6. હવે 7 ને 3 કેટલા થશે? 10. 10 નો 0 વધી પડી 1. 6 ને 1 7 અને એમાં 1 ઉમેરો એટલે કેટલા આવ્યા? 8. હંમેશા યાદ રાખજો કે આ બે કિંમતો કેવી આવવી જોઈએ? સરખી આવવી જોઈએ. ત્યારબાદ મધ્યસ્થ વર્ગ શોધવા માટે તમારે શું કરવાનું? n/2, એટલે 80 ભાગ્યા કેટલા કરવાના? 2. હવે 80 ને 2 વડે ભાગીએ એટલે કેટલા આવે? 40. તો 40 થી મોટું તરત શું આવે છે? તો કે 50 આવે છે. હવે 50 માં FI માં આવતું હોય એ આપણા માટે F થાય અને વર્ગમાં જે આ વર્ગ આપણે જોવા મળતો હોય ને આને શું કહેવાય? મધ્યસ્થ વર્ગ કહેવાય. એટલે આપણે જો અહીંયા કહીએ મધ્યસ્થ વર્ગ તો આપણે શું જોવા મળે? 20 થી 30. આ એનો જે મધ્યસ્થ વર્ગ છે એ જોવા મળે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.